ખંભાત શહેર એક પૌરાણિક નગરી છે. ભક્તિભાવ કરનારા લોકો ખંભાતમાં રહે છે. આવનારા લોકસભા, વિધાનસભા ચૂંટણી અને રામનવમી અને રમજાન ઈદના પર્વને લઈ ખંભાત શહેરમાં કોઈ અનિચ્છનીય ઘટના ન બને તે માટે આણંદ જિલ્લા કલેક્ટર તથા આણંદ જિલ્લા એસપીની સૂચનાથી પોલીસ દ્વારા ખંભાત શહેરમાં પ્રાંત અધિકારી, ખંભાત D Y S P, P I, P S I, police જવાનો, એસઆરપીની સાથે સાથે બીએસએફ ફોર્સને સાથે રાખી ફૂટ પેટ્રોલિંગ કરવામાં આવ્યું હતું.
સ્ટાર્ટ. એસપી કલેક્ટર साहब, आज का जो प्रोग्राम है, पहले तो आपने बूथ जो प्लेस है उसके इन्वेस्टिगेशन की, सब ऑब्जर्व किया और आज पूरा फ्लैग मार्च, क्या प्रोग्राम?
અ, ચૂંટણીની સમગ્ર પ્રક્રિયામાં આપણે બધા જાણીએ છીએ કે પોલીસ અને અન્ય જે સિક્યોરિટી ફોર્સેસ છે, આનો બહુ મોટો યોગદાન હોય છે. બહુ મોટી મોબિલાઇઝેશનની એક્સરસાઇઝ છે અને વોટર્સમાં એક ભયમુક્ત વાતાવરણ બને અને કોઈ પણ પ્રકારના ભય અને પ્રલોભન સિવાય વોટર્સ વોટિંગ મતદારો મત નાખી આપી શકે, આના માટે કોન્ફિડન્સ બિલ્ડિંગ મેજર્સના એક્ટિવિટીના ભાગરૂપે આજરોજ અ, જિલ્લા પોલીસ અને જે બીએસએફની અહીંયા કંપની આવેલી છે, આની સાથે ખંભાત નગરમાં એક ફ્લેગ માર્ચ કરીને અ, જે લો અબાઇડિંગ સિટીઝન્સ છે બધાને લો એન્ડ ઓર્ડર વિશે અને અ, સુરક્ષા અને સવલત જે ચૂંટણી પંચ તરફથી પ- પૂરી પાડવામાં આવી રહી છે, આ માટે એક કોન્ફિડન્સ વધે વોટર્સનો અને કોઈ પણ પ્રકારના ભય સિવાય મત આપવા આવી શકે, આ માટે એક આજે ખંભાત શહેરમાંથી ફ્લેગ માર્ચ કરવામાં આવ્યું હતું.
એસપી સાહેબ, આજે પોલીસની ફ્લેગ માર્ચ, શું આયોજન?
आने वाले दिनों में खंभात में विधानसभा और लोकसभा के साइमल्टेनियस इलेक्शन है और आने वाले दिनों में यहाँ पे ईद और रामनवमी जैसे त्यौहार भी लोगों द्वारा मनाए जाएंगे, तो यहाँ पे कायदा व्यवस्था बनी रहे, लोगों लोग बिना किसी भय के, बिना किसी डर के अपना वोट दे सके और एंटी सोशल एलिमेंट्स को एक मैसेज जाए कि पुलिस एकदम अलर्ट है और एक्टिव है। इसी हेतु से आज यहाँ कलेक्टर साहब, एस डी एम साहब को साथ में रख के पैरामिलिट्री फोर्स के साथ खंभात सिटी के अलग अलग विस्तार में फुट पेट्रोलिंग और फ्लैग मार्च किया गया, बूथ की विजिट ली की गई और यहाँ के लोगों से, मतदारों से बात करके उनको ये आश्वासन दिया गया कि वो बिना किसी डर के अपना वोट दें।
તહેવારોના રંગ ખેડા જિલ્લા બેંકના સંગ. ગોલ્ડ લોન, પર્સનલ લોન, વાહન loan, commercial vehicle loan, tractor loan, solar rooftop loan. Offer મર્યાદિત સમય માટે જ. આકર્ષક વ્યાજદર, પ્રોસેસ ફી શૂન્ય છે. આપ સંપર્ક કરો, બેંક આપના દ્વારે આવશે. મોબાઈલ નંબર છે seven zero four six double nine five one zero two. બીજો નંબર છે seven zero four six double nine five one three six. ગુજરાતની સર્વપ્રથમ વોટ્સએપ બેન્કિંગ શરૂ કરનાર જિલ્લા બેંક એટલે ખેડા જિલ્લા મધ્યસ્થ સહકારી બેંક લિમિટેડ, નડિયાદ. જિલ્લા બેંક, આપણી બેંક, હવે આપના આંગણે.
આજરોજ આણંદ જિલ્લામાં રાસનોલ ગામે સતત પંદર વર્ષથી સેવા આપતી સંસ્થા એટલે સંતરામ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા ચાલતા સંતરામ સીવણ ક્લાસીસ હવે આપણા ગામમાં વહેલા તે પહેલાના ધોરણે શરૂ થવા જઈ રહ્યા છે. અનુભવી ટ્રેનર દ્વારા તાલીમ આપવામાં આવશે. તાલીમના સૌથી વધુ કલાકો અને સો ટકા પ્રેક્ટિકલ તથા થિયરી અને સંસ્થાનું સર્ટિફિકેટ પણ એનાયત કરવામાં આવશે. ફેશન ડિઝાઇન અલગ કોર્સ, લેડીઝ અને જેન્ટ્સના અલગ અલગ બેચ પણ ઉપલબ્ધ છે. કોર્સ મર્યાદિત ત્રણ માસ માટે છે. બેબી ફ્રોક, સાદા બ્લાઉઝ, દાટવાળા બ્લાઉઝ, કટોરીવાળા બ્લાઉઝ, લેગી અને ડ્રેસ. અમારી સંસ્થામાં ભણતરની કોઈ મર્યાદા નથી. અભણ હશે તો પણ ચાલશે. વિકલાંગ, શ્રવણમંદ, વિધવાઓને મફત તાલીમ આપવામાં આવે છે. તો રાહ કોની જુઓ છો? વહેલી તકે એડમિશન લઈને રોજગારી મેળવી શકાય છે. સંસ્થાના પ્રમુખ શ્રી ગણપતસિંહ પરમાર તથા મંત્રી શ્રી સનાભાઈ પરમાર, ખજાનચી મીનાબેન પરમાર થકી સંસ્થાને ટકાવી રાખનાર સમયને માન આપી આજે સાત હજાર ભાઈ બહેનોને રોજગારી આપી તેમજ સંસ્થા મારફતે સિલાઈ મશીનની પણ વ્યવસ્થા કરી સિલાઈ મશીન પણ આપવામાં આવ્યા છે. તો જલ્દીથી તમારું એડમિશન લો.